મને ખબર પડે બોલવાની હાલું છે ને ખજુરબાયરે હું તમને પંપ મારવા નથી આવ્યો ચાઈના ને પણ એક સાચો માણા સાચી રાહ માથે વાળો માણા અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કહું છું આપણા માનનીય મુખ્યમંત્રીને એટલું કહું છું આપણા વડાપ્રધાનને એટલું કહું છું હાથ જોડીને કે એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર કોઈની બેન દીકરી કોઈના ઘર વિશે કાઈ બોલે તો એના ઉપર ગુનો દાખલ કરો એને કાયદાનું ભાન કરાવો કોઈ હારા માળાની છબી ખરડા હોય અને દુનિયા ટગર ટગર જોવે અને પછી મજબૂર થઈને એને કઈક કરવું પડે અને પછી કાયદો હાથમાં લીધો તો તમે એવો કાયદો લાવો ને વાણી સ્વતંત્રતાનો હક છે એ મુદારી ભારતમાં વાણી સ્વતંત્ર નો હક છે તમે ગમે બોલી શકો પણ સારું બોલવાનો હક રાખો કોઈ ની મા બેન કોઈ નો પરિવાર દેવાજ ખબર બોલે તો એના ઉપર એ ગુનો લાગવું પડે કોઈ ચમરબંધી બોલે તો એને લાગુ પડે આ તો આજકાલ રમત આલે છે કોઈ હારો માણા આગળ જાતો હોય કોઈ હારું બોલતો હોય કોઈ હારું ગાતો હોય કોઈ હારા કામ કરતો હોય તો બીજા મંડે બોલવા જેમ થાવે એમ એની છબીને બગાડવા માટે ખાંડો મંડે ઉડાડવા એના એની છબીને ખરાબ કરવા માટે સાહેબ મારે તમારા માધ્યમથી ખજૂરને કેવું છે કે અમે તારે હારેસી જીવવાનું થાય તોય ભલે ને મરવાનું થાય તોય ભલે તું તારે હારા કામ કરે જા મારા બાપ મારો ભોળો નાથ તારી હારે છે ગરીબ માટે જેને કંઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા નો હોય બભારા માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જે અને મકાન બનાવ્યા પૈસાની વાત નથી કરતો ડોનેશન આપે ને મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને તો હજી કહું છું કે આપણે આજ એનો સાથ નહીં આપી તો ખજૂર સહીત થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માના દુનિયામાંથી વિયોજાય પછી હાલશું એ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો ગણાય મને કેતા તમારે ન બોલાય તમે આવું કઈ ન બોલતા એ ખજૂરભાઈ નો વિષય છે પણ સત્યની ભેળો ન ઊભો રહતો તો ભૂય મોટો ખદડો ગણાવો અને જે થાશે એ હવે ભરી પીસું નસીબ અમારા અને મારા ને ખજૂરના પણ તમને એટલું કહું છું કે મારા બાપ જો તમે સમજદાર હોય તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જો જોતા હોય ને તો આજ આ કળિયુગ નો આપડો રામી ખજૂર ને એકલો નો મુકતા ગમે થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય એના કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા ન રે તો રે કોણ એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું એને એના ફૂઈના દીકરાનું મકાન બનાવ્યું ના એને તો એક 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 ગરીબના મકાન બનાવ્યા છે એ ચાહે કોઈ પણ હોય ઝૂપડામાં રહેતો હોય નાનો માના હોય કોઈ પણ જ્ઞાતિનો હોય તો હજી એક વાર આકલો કરીને કહી દ્યો કે આપણે જીવીન મરી ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર હા ડાયરો હા યાર આજ જ આપણે સત્યનો સાથ આપવો છે બધાયને કહું છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ્યાં આવું થાય તમને એવું લાગે કે હા તો માણસ છે એના પરિવાર વિશે એના એની છબીને બગાડવા માટે આ થાય છે તો ઊભા રહેજો અને ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર પછી પાંચ વર પછી આ ઓડિયન્સમાં માં બેઠા ને એનો દીકરો દાતાર બનશે એનો દીકરો કલાકાર બનશે આ બેઠા એમાંથી એનો દીકરો કથાકાર બનશે તેથી આ અમારી હાલત છે ને એ જ હાલત તમારા દીકરાની થવાની છે એટલું યાદ રાખજો આ કોઈની જાગીર નથી દેવા ખબર તો આજ છે કાલ નહીં હોય તો કોઈ બીજા ગાતા હશે તમારો દીકરો કલાકાર બનવાનો છે તમારો દીકરો ખજૂર જેવો દાતાર બને કોઈ પાંચ મકાન કોકના બનાવે આજ જો ટગર ટગર જોશો તો કાલ દીને આવતા વાર નહીં લાગે સત્ય પરેશાન હોય રાણા પ્રતાપ લડ્યા ને એટલે ઇતિહાસ છે એને સેલ્યુટ નામ પૂર્ણ શું કરી દીધી હોત તો કોઈ આજ મેવાડ ને યાદ ન કરતું હોત આજ મારે તમારે સત્યના હરે હાલવું છે સત્ય ની સાથે હાલવું છે જે દુનિયા ને કેવું હોય કે આપણે ન બોલાય ને આપણે આંખે ન થવાય ખારા માણસની ભેળા ઉભા રેજો મારા બાપ હાથ જોડીને તમને એટલું કહું છું અને સરકારને એવું કહું છું કે એવો કાયદો લાવો કે ન બોલવાનું કોઈ ફોનમાં કાંઈ પણ બોલે તો એના ઉપર ગુનો દાખલ થાય એના ઉપર કાયદેસર ની કાર્યવાહી થાય એ ચાહે કોઈ ચમરબંધી હોય અને જો આટલું નહીં થાય તો મને નથી લાગતું આ ગુજરાતની આવનારી પેઢીનું ભવિષ્ય ઉજવણું થાય મજા આવી ભૂલી જાય મજા આવી જિંદગી બગાડીને વેહા જાય પછી માણા મજબૂર થઈને કાંઈક કરે એટલે એમ કે કાયદો હાથમાં લીધો બધા એવા નથી હોતા સોમાનથી જીવવાવાળા આપણા ગુજરાતમાં આખા ભારતમાં છે હા એનું સોમાન જળવાઈ જાય એના માટે જીવજો યુવાનોને એટલું કહું છું સોશિયલ મીડિયાનો સદુપયોગ કરજો તમારા ફેમસ થવા માટે કોઈને ખરાબ ન બોલતા કોઈના પરિવારનું ખરાબ નહીં બોલતા દ્વારકાધીશ ઉપર ભરોહર રાખી અને સારું બોલજો આજ નહીં તો કાલ તમે ફેમસ થશો યાર આ જિંદગીમાં બધાય હીરોમાંથી હીરો બન્યા છે કોઈ ઝિંગમાંથી હીરો નહોતા યાર આ યુવાનોને કહું છું આ મારો ખજૂર કરોડ દિવાળી તારા રાત થતે બાપ